ભાજપમાં મોટો ભડકો, મામલો કમલમમાં પહોંચ્યો. વડોદરા ભાજપમાં બાળેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે. વડોદરા લોકસભા બેઠક પર વધુ એક વિવાદ સામે આવ્યો છે. શહેર ભાજપના જૂથવાદમાં બે આગેવાનોએ પોતાને જવાબદારીમાંથી મુક્ત કરવા પ્રદેશ કક્ષાએ જાણ કરી છે. વડોદરા લોકસભાના ઇન્ચાર્જ ભરત શાહ અને મધ્યસ્થ કાર્યાલય ઇન્ચાર્જ કનુભાઈ ત્રિવેદીએ જવાબદારીમાંથી મુક્ત કરવાની માંગ કરતા રાજકારણ ગરમાયું છે. બંને પીઢ કાર્યકરોએ કમલમમાં જઈ પોતાની મનની વાત કરી હતી. મહત્વપૂર્ણ છે કે વડોદરા લોકસભા સીટ આ વખતે રંજનબેન ભટ્ટને લઈને થયેલા વિવાદ બાદની ચર્ચામાં છે. ભાજપે સૌ પ્રથમ આ બેઠક પર રંજનબેન ભટ્ટને ઉમેદવાર બનાવ્યા હતા, પરંતુ બાદમાં તેમના નામને લઈને ભાજપમાં ખાસો વિરોધ થયો હતો. તેમના નામનો સૌથી વધારે વિરોધ કરનાર વડોદરાના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યાને પક્ષના તમામ હોદ્દા પરથી અને પ્રાથમિક સભ્યપદ પરથી સસ્પેન્ડ કરી દેવાયા હતા. તેમણે સવાલ કર્યો છે કે રંજનબેનને ટિકિટ આપવામાં પક્ષની કઈ મજબૂરી છે? રંજનબેનના કાર્યકાળમાં વડોદરાનો વિકાસ રૂંધાયાનો આરોપ પણ તેમણે લગાવ્યો હતો.